જય માતાજી, જય મુરલીધર મિત્રો. અત્યારે વાગી ગયા સવારના 7:30 ને આજે સ્લેબ ભરવાનું ચાલુ કરવાનું હોય. મજૂર બધા આવી ગયા, કડિયા વહેલા આવી ગયા હતા 7 વાગે, એટલે મશીન ચાલુ કરી દીધું હે. અને બેક શામજીભાઈને આપણા ઉપર જ ચડી ગયા હે. વાયબ્રેટરનું કાંઈ કરે અંદર, વાયબ્રેટર હલાવે ને એટલે હાથા દે રહ્યા.
અત્યારે ધારી ભરવાનું કામ ચાલુ કરી દીધું હે. 650 ફૂટ માથે કામ છે. પહેલા માળનું અડધું છે અત્યારે તો અત્યારે ભરે હે.
ગાડી નથી હો, કઈ ગાડી? બરાબર.
જો આ નવનીતભાઈ રોજ મસ્તી જ કરે. નવનીતભાઈ મસ્તી જ મૂડમાં હોય. કઈ ઉપર જવા દેશે તો ખબર નથી. હવે નીચે આવે. માલ ખાલી કરી લીધો, લિફ્ટમાં ઉપર જવા દે લિફ્ટ.
અત્યારે ઉપર ધાબો ભરવાનું ચાલુ કરી નાખ્યું. જોઈ શકો તમે. અહીંયા ઉપર લિફ્ટમાંથી માલ આવે. આ પાટિયા ઉપરથી આરબા ગાડી ડાયરેક્ટ લઈ જાય.
તો આમ વાઇબ્રેટરથી અંદર કાંકરી અંદર હલી જાય પિંજરેમાં, એટલે વાઇબ્રેટર હલાવે. એ આપણા શામજીભાઈ માલ પાથરે, શંકરભાઈ હલાવે વાઇબ્રેટર. અહીંયા આપણો માલ મિક્સ થાય બધો. તો માણસો કામ કરે. આવી રીતે કાંકરી નાખે, પછી સિમેન્ટ નાખે. સિમેન્ટનો તગારો અહીંયા. અહીંયા મિક્સચર બરાબર દેખાતું નથી થોડું. આવી રીતે મિક્સ કરે. તો જોઈ શકો તમે, કામ ચાલુ હોય. હવે લીફ્ટ આવે ઉપર માલ લઈને. આ જો. આવી ગયું ઉપર. ખાલી થઈ ગઈ. હવે આરબા ગાડી લઈને જશે ત્યાં ખાલી.
અહીંયા ધાડીમાં શંકર મામો શંભુ મામો લેવલ કરે હરખું. આપણે અહીંયા પાવડાથી આમ માલ રાખે એ ફેંકતા હોય. આમ લેવલ કરે. તમારે અહીંયા કેમ કરે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ અહીંયા આવી ગઈ સિમેન્ટ, આવી ગયો અહીંયા. આટલી જ ભરાણી છે હજી, આટલી આખી બાકી છે. અહીંયા મામો વાઇબ્રેટર હલાવે. અહીંયા આ બીજી લે ગારબા ગાડી લઈને જાય. આમ ખાલી કરતા આવે. અહીંયા મામો હરખું કરે.
તો આપણે આવવાનું હોય પેંડા લેવા. આ ધાડી ભરાવા આવીએ, 11, 11:30 ભરાઈ ગયા છે. તો શંભુભાઈને કીધું હાલો ભેગા આપણે પેંડા લેતા આવી, મજૂરીને બજાડીને આપી દઈ મીઠુંમાં. તો મળીએ પાછા પદ્ધર જઈને. તો અત્યારે આપણે મીઠાઈ લઈને નીકળી ગયા ઘરે. હવે પદ્ધરથી અત્યારે લઈ નીકળી ગયા ઘરે.
ખાડા બોરા થઈ ગયા નહીં શંભુ? આપણે ફુલાવરમાં બીજું પાણી ચાલુ કીધું હતું આજ. હવે બરાબર ખૂટી ગઈ છે. અત્યારે પણ ચાલુ હોય ડ્રીપમાં. હવે જો કમ્પ્લીટ ખૂટી ગઈ છે. પાંદડા બાકી ગડર થોડીક ખાઈ ગઈ ને, હવે દવા એક મારી દઈ થોડી વાંધો ના આવે. અત્યારે ચાલુ હોય ડ્રીપમાં પાણી. હવે કરીએ બંધ, કેમ કે 2 કલાક જેવું ટાઈમ થઈ ગયું પાણી મૂક્યું એને. હવે મૂકવાનું કપાસમાં, એટલે કપાસમાં મૂકી દઉં. અહીંયા વાલ બદલાવી નાખું. આ કપાસનો વાલ ખુલી ગયો. ધાડી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ, થોડીક બાકી છે હવે આગળ થોડોક ઢાર ખાલી બાકી છે, 7 ફૂટ જેવો. આ ટાઈપની ભરાઈ ગઈ. શંકરભાઈ પાછળ ડ્રેસિંગ કરતા હવે. સિમેન્ટ ઉડે હવે થોડાક આપે નીચે ઉતરી જાય, નકર લગભગ કેમેરો ભરી નાખશે. તો આપણે આવી ગયા અહીંયા મગનો ભર ભરવા. કાલે લગભગ હલર આવશે એટલે આજ ભરવા આવ્યા. અહીં થોડાક છેટા છેટા પડે ને બાજુમાં નાખી દઈએ તો કાલે કદાચ મજૂર ઓછા હોય તો હાલે ને. એમ ભરે ભર. પેલા હું માથે હતો, પણ વળી આ ટ્રેક્ટર આગળ લેવું પડે તે વળી ઘડી ઘડી નીચે ઉતરવું પડે, તે મેં કીધું હું ભરાવું, એટલે હું રહ્યો નીચે, માથે મગ ગોઠવે અને અહીંયાથી ખણી. અહીંયા આ જગ્યાએ નાખવાના. હવારના તો ધાડી ભરવાનું કામ ચાલુ હતું એટલે હવારના નહોતા આવ્યા. એટલે અત્યારે કીધું બે ફેરા થશે, ભરીને વચ્ચે નાખી દઈએ તો વળી માણા ઓછા હોય તો હાલે એમ. કલર તો વળી કઈ આવશે ખબર નહીં, સવારના આવશે કે બપોરે આવશે, પણ ભરીને વચ્ચે નાખી તો દઈ જે ભરાણા એ, નકર પછી એક વળી સવારના ભરી લેશું, એક અત્યારે ભરી લઈ. થોડાક સાઈડમાંથી ઉપડી ગયા તો વળી વાંધો ના આવે, વચ્ચે ભેગા થઈ ગયા ને, મજૂર ઓછા હોય તો હાલે. હાલો ભરી લઈ. હાલો તો ટ્રેક્ટર લઈ લઈ આગળ, અહીંયા આજુબાજુ બધું ઉપડી ગયું હોય તો વળી થોડુંક આગળ લઈ લઉં તો વળી ભરતે જરાક ઝપાટો થઈ જાય.
આપણે એક ટ્રેક્ટર ભરી લીધું હે, કરી નાખી ખાલી. તો અત્યારે બીજું ટ્રેક્ટર ભરી લીધું, વાગી ગયા 6. હવે ગાઉં આવી ગયું હશે એટલે હવે એકને જવું પડશે તે વાડી. હવે ગામનો ટાઈમ થઈ ગયો એટલે હવે એક ટ્રેક્ટર જેવું કદાચ કાલે થશે. તો કાલે એવું હશે ને તો આ ભારીયું બાંધી લેશું. થ્રેસર વાળો આવશે ને એનાથી પહેલાં આટલા રહ્યા એ અહીંયા ભેગા કરવાના આવ્યો, અહીંયા કણે નાખી દેશું, ભારીયું થોડીક બાંધી લેશું. હવે અત્યારે બે ટ્રેક્ટર આટલા આટલા ભર્યા, એટલા ભર્યા, વધારે તો ભરાય એમ નથી. હવે થોડુંક રહ્યું પણ એક ટ્રેક્ટર જેવું થશે હજી નાનકું, પણ હવે દી હાથમાં જશે, પછી ગાયને મોડું થઈ જશે એટલે હવે જાય વાડીએ. કર કર ચાલુ.
જય માતાજી બધાને. હું આવી ગયો ટ્યુશનથી અત્યારે, અને અત્યારે પાણી છાંટવાનું કામ ચાલુ હોય. પપ્પા અત્યારે પાણી છાંટે છે. આજ ધાબુ કે ધાબુ તમે જે કહેતા હોય છત કે ધાલી કે આજ ભરાઈ ગયું.
પાણી છાંટી નાખીને શું હવે કડિયા કઈ ગયા કે અડધે અડધે કલાકે આ તો ફુવારો માથે છાંટી રાખવાનું હોય ને, તેડું થાય નહીં, ફાટે નહીં.
હા, નકા ફાટી જતી હશે.
હા, તો ફાટી જાય. એટલે કાલે તો આવશે એ લોકો માથે કે ક્યારાના નાના નાના કરી ગયા.
આજે અત્યારે એમને એમ જ.
હા, આજે અમે તો ગયા હતા મગ ભરવા, પણ અહીંયા બાપાને પાછળ બેહારી ગયા હતા.
તો બાપાએ બે વાર તો છાંટ્યું હશે.
બાપા 4-5 વાર છાંટી ગયા.
હા હા, હવે તો વાર નહીં લાગતી, નીચે વાર લાગતી. હેલું હતું ને પાણી છાંટવાનું.
હવે આ છેલ્લી ફેરા અત્યારે હાલ કરી હવે દી હાથમાં.
હા, પછી કાલે છાંટવું તો પડશે જ, ઉગ્યા વહેલું જ.
હા, કાલ તો આવશે ને એ લોકો ક્યારે બનાવી દે રો કરશે 4-5 હજાર.
એમાં તો ઝપાટા થશે.
આ તો આખું આખું નાખીએ ને
હા,
તો ફાટે નહીં થાય. ક્રિયાની હમણાં હાલે પરીક્ષા એટલે હમણાં ઓછી બેઠી થાય.
સિમેન્ટ ઉખડી. હા, હમણાં એકમ કસોટી એને પાછી પરીક્ષા આવશે એટલે અત્યારે વાંચવામાં જઈ.
આ આપણી છેલ્લી હતી હવે તારી.
હવે નહીં, હવે ડાયરેક્ટ પ્લાસ્ટર. હવે બીજું કાંઈ નહીં આવે ને, આમ તો પ્લાસ્ટર જ આવશે ને.
કઠોળો બસ, હવે કઠોળો ને પ્લાસ્ટર નહીં જાય, કેમ કે હવે બીજા.
વાડી ભરાઈ ગઈ છે, એક જાળી ભરાઈ ગઈ છે. આ ઉપરની જાળી.
આ ઉખડી ન જાય પછી આમ છાંટી તો?
કાંઈ ના થાય.
કાંઈ ન થાય.
ઈ તો હજી આમાં આવશે ને ઉપર હજી ટાયર લાગી ગયા છે.
એટલે નહીં?
હા.
પછી વરસાદ આવે તો પાણી છાંટી લઈને તો હાલે?
હાલે હાલે, વરસાદ આવે તો ત્યાં કાંઈ પાણી છાંટવાની જરૂર નથી.
તો હવરું નહીં સામેથી.
ફેરે તો આવ્યો તો આપણે ગાડી ભરી દો, વરસાદ ચાલુ છે તો પાણી ઉડ્યું.
એ અવરું હતું.
બસ હવે હાલશે. આ તો આવી ગયું. અહીંયા જરાક છાંટી નાખો.
છાંટી રાખો એટલે આવી જાય. એમ તો બાપા અમે હમણાં આવ્યા હતા, એ છાંટીને હજી ઉતર્યા હતા. અત્યારે વાગી ગયા સાંજના 7:30. પપ્પા આવી ગયા વાડીએથી ઘરે. આ બાજુ વિદિત જોવે ફોન.
આપણે પીવી ચાય. ચાય બનાવી કે નથી બનાવી?
ચાય તા બની ગઈ, હવે મમ્મી લઈ જ આવે રહી.
પછી નાવા જાઉં.
મમ્મી, ચાય બની ગઈ ને? બસ, ચાય બની ગઈ હે.
થઈ ગયો પૂરો.
પહેલે બનાવવાની તો નહોતી, પણ પપ્પા કે પીવી એટલે બનાવી. આ આપણા સ્વીટી બેન, તમે વિડીયામાં જોયા જ હશે ભલે, પણ અત્યારે ઘરે આવીને એટલે આવી જ જાય ગમે હતી. ચાય નથી એટલી. આપણે વિદિતભાઈ ફૂલ મગ્ન થઈને ફોન જોવે, જાણે આમ કોઈક લેસન કરવા બેઠો એટલું તો એનું ધ્યાન ન હોય, એટલું એનું ફોનમાં હોય. તો અત્યારે પપ્પાએ પી લીધી હે ચાય, હવે એને જાઉં હે નાવા. આ બાજુ પપ્પાએ ચાય પી લીધી. હવે આજે અત્યારે નાવાનું હે. કંઈક હવાર લગભગ બધી પપ્પાનું અત્યારે જ હોય નાવાનું, કંઈક જ હોય સવારનું. પપ્પા, હવે નાવા જાશો ને?
હવે નાવા જાવ, થાય તો આવે પણ જવું પડશે.
જવું પડશે.
મગની ચાર આવે.
હા, એટલે એક વાત કહેવાનું ભૂલી ગઈ કે પપ્પાએ ભલે ના કીધું ચાય નહીં, પણ પીવી હોય આવી જાય, હું બનાવી દઈશ ચાય. તો હવે આપે કરી રાખી વિડીયોની એન્ડિંગ, કેમ કે વિડીયો થઈ જાય ઘણો લાંબો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.